નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. આજે ચૌદ મોટા સમાચાર ઉપર નજર કરવાની છે. છેલ્લા અડતાલીસ કલાક માટે ભારે રહેવાના છે. મોટું વાવાઝોડું આવી રહ્યું છે. ભારે વરસાદ, ભારે તોફાનની આગાહી કરી દેવામાં આવી છે. પરેશ ગોસ્વામીની મોટી આગાહી, રોહિણી નક્ષત્રને લઈને મોટી આગાહી. રેશન કાર્ડ ધારકો સાવધાન, મોટા સમાચાર આવ્યા છે. ભૂપેન્દ્ર પટેલનું મોટું નિવેદન, પીએમ કિસાનનો હપ્તો હવે નહીં મળે, મોટા સમાચાર જાણી લ્યો. પહેલી તારીખથી હવે ડ્રાઇવિંગ લાયસન્સમાં નવો ફેરફાર, શું ફેરફાર થયો છે જાણી લ્યો. ખેડૂતોને બેતાળીસ હજાર રૂપિયા ખાતામાં ખુશખબર, વાહનો હવે ફ્રીમાં ચાલશે, મોદીજીએ મોટી જાહેરાત કરી દીધી. ખેડૂતો સાવધાન, મોટા સમાચાર વગેરે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં આજના મોટા સમાચાર. અડતાલીસ કલાક હવે ભારે રહેવાનું છે, તોફાન સાથે આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે દક્ષિણ અને પશ્ચિમ બંગાળની ખાડીમાં લો પ્રેશરની સ્થિતિ સર્જાતા આગામી અડતાલીસ કલાક માટે ભારે એલર્ટ આપી દીધું છે. ભારે સાબિત થવાની આગાહી કરવામાં આવી છે. ચોવીસ મે એટલે કે આજે બંગાળની ખાડીમાં ડિપ્રેશનને કારણે જે વાવાઝોડું સર્જાવાનું છે એ પચીસ મેના રોજ ભારે ચક્રવાત, ભયાનક ચક્રવાતનું સ્વરૂપ ધારણ કરી લેવાનું છે. આ ચક્રવાત સાહીઠથી નેવું કિલોમીટરની જોરદાર ઝડપે પવન ફૂંકશે. ભારેમાં ભારે વરસાદ થવાનો છે, જેમાં આંધ્રપ્રદેશનો વિસ્તાર, પશ્ચિમ બંગાળનો વિસ્તાર, ઓડિશાનો વિસ્તાર, આ તમામ વિસ્તારની અંદર ભારે પવન રહેવાનો છે, ભારે વરસાદ રહેવાનો છે. અને ત્યારબાદ આ વાવાઝોડું મ્યાનમાર અને બાંગ્લાદેશ તરફ ફંટાય એવી આગાહી કરવામાં આવી છે. અને આ વાવાઝોડાનું નામ ઓમાન દેશ દ્વારા રાખવામાં આવ્યું છે. આ વાવાઝોડાનું નામ રેમાલ વાવાઝોડું રાખવામાં આવ્યું છે. તો અડતાલીસ કલાક ભારે રહેવાના છે, મોટી આગાહી કરવામાં આવી છે. ત્યારે થોડા દિવસ પહેલાં મુંબઈ નૌકાસ્ટ દ્વારા એક આગાહી કરવામાં આવી હતી કે આ વાવાઝોડું gujarat તરફ ત્રાટકવાનું છે, પરંતુ અહીં આગાહી મુજબ હવે એવું સામે આવ્યું છે કે આ વાવાઝોડું મ્યાનમાર અને બાંગ્લાદેશ તરફ ત્રાટકવાનું છે, એટલે ગુજરાતને આની અસર થવાની નથી. ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી મુંબઈ નોકાસ્ટ દ્વારા કરવામાં આવી હતી કે ત્રેવીસમી મે સુધી તીવ્ર ચક્રવાતની અપેક્ષા છે અને ત્રેવીસથી સત્યાવીસ વચ્ચે ઓડિશા, મહારાષ્ટ્ર અને ગુજરાતને ભારે અસર કરશે. સત્યાવીસ મે વચ્ચે ગુજરાતમાં ત્રાટકે એવી પણ આગાહી હતી અને મુંબઈ અને ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા મુંબઈ નોકાસ્ટ દ્વારા જણાવી હતી. ત્યારે હવે તમામ મિત્રોને જણાવી દેવાનું કે આ વાવાઝોડું મ્યાનમાર અને બાંગ્લાદેશ તરફ ફંટાવાનું છે, જેથી ગુજરાતને આનાથી નહિવત અસર થવાની છે. અને પરેશ ગોસ્વામીએ પણ કહી દીધું છે કે ગુજરાતને આ વાવાઝોડાથી ગભરાવાની કોઈ જરૂર નથી, કારણ કે આ વાવાઝોડાથી ગુજરાતને કોઈ ખતરો નથી. પરંતુ આની સાથે સાથે અમુક જગ્યાએ તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી તો અમુક જગ્યાએ છૂટા છવાયા વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ બે દિવસ બાદ ગરમીથી રાહત મળવાની આગાહી પણ કરી દીધી છે કે ચોવીસ અને પચીસ તારીખે હજી પણ તાપમાન ઊંચું રહેવાનું છે, પરંતુ આ બે દિવસ પછી ગરમીની અંદર ઘટાડો જોવા મળશે. છવ્વીસ તારીખથી ત્રીસ મે દરમિયાન તાપમાનમાં ચારથી પાંચ ડિગ્રીનો ઘટાડો થાય એવા રાહત આપતા સમાચાર પરેશ ગોસ્વામી આપી દીધા છે. આની સાથે સાથે ચોમાસાને લઈને આગાહી કરી છે કે ચોમાસું ઝડપથી આગળ આવી રહ્યું છે અને ઝડપથી gujarat સુધી પહોંચી જવાનું છે અને ત્યારબાદ પચીસ તારીખથી ત્રીસ મે સુધી રાજ્યમાં છૂટા છવાયા ઝાપટાની પણ આગાહી કરી છે. અને અમુક વિસ્તાર એવા હશે કે જ્યાં તીવ્ર વરસાદ પણ પડી જાય, તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ થઈ જાય. તો પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી દીધી છે. ત્યાર પછીના મોટા સમાચાર, રેશન કાર્ડ ધારકો હવે સાવધાન થઈ જજો, તમારા માટે મોટા સમાચાર. નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ એટલે કે એનએફએસએ કાયદા હેઠળ જે મિત્રો નોંધાઈ ગયા છે એ તમામ મિત્રોને જે મફતનું રાશન મળતું હતું, પરંતુ હવે આ તમામ મિત્રોએ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જેણે હજી ઈ કેવાયસી નથી કરાવ્યું તે તમામ મિત્રોના રેશન કાર્ડ સાયલેન્ટ કરી દેવામાં આવશે. અને અત્યારે ઘણા રેશન કાર્ડ ધારકોના રેશન કાર્ડ સાયલેન્ટ અવસ્થાની અંદર પડ્યા છે. તો જો તમારે ફરીથી તમારા રેશન કાર્ડ શરૂ કરાવવા હોય તો તમારે ઈ કેવાયસી ફરજિયાત કરવું પડશે, ત્યારબાદ તમને અનાજનો જથ્થો મળશે. અને જો એક વર્ષ પછી કોઈ અનાજનો જથ્થો લેવા નથી આવતું તો ફરીથી તમારા રેશન કાર્ડ સાયલેન્ટ કરી દેવામાં આવશે. તો એક વર્ષ સુધી તમે અનાજ લેવા નહીં જાઓ તો પણ તમારા રેશન કાર્ડ સાયલેન્ટ કરી દેવામાં આવશે. જે મિત્રોના રેશન કાર્ડ સાયલેન્ટ હોય અને ફરજિયાત ઈ કેવાયસી કરાવવું છે, ઈ કેવાયસી કરાવવા માટે તમારે ક્યાંય પણ ધક્કા ખાવાની જરૂર નથી. તમે ઘરે બેઠા જાતે પણ ઈ કેવાયસી કરાવી શકો છો. તમારા મોબાઈલની અંદર my ration application download કરી લો, ત્યાં તમારા મોબાઈલમાં જાતે તમે ઈ કેવાયસી કરાવી શકશો. તો રેશન કાર્ડ ધારકો માટે આ મોટા સમાચાર. ત્યાર પછીના મોટા સમાચાર, હીટ સ્ટ્રોકને લઈને અત્યારે ગુજરાતની અંદર ચોવીસ કલાકમાં તેર લોકોના મોત થઈ ગયા છે. ચોવીસ કલાકમાં તેર લોકોના મોત, જેમાં સુરતમાં ગરમીથી દસ લોકોના મોત થયા છે, વડોદરાની અંદર ગરમીથી ત્રણ લોકોના મોત થયા છે. તો હીટ સ્ટ્રોકને કારણે ગુજરાતમાં તેર લોકોના મોત પણ થયા છે. ત્યારે તમામ મિત્રોને ભૂપેન્દ્ર પટેલે અપીલ કરી દીધી છે. તમામ મિત્રો, તમામ ગુજરાતવાસીઓને અપીલ કરવામાં આવી છે કે ગરમીથી સાવચેતી રાખો. ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરીને માહિતી આપી છે કે તડકામાં ઘરની બહાર નીકળતા નહીં, કામ હોય તો જ ઘરની બહાર નીકળજો. પાણી અને પ્રવાહી વધુ પ્રમાણમાં તમે સાથે રાખજો, પાણી પીતા રહેજો, ડિહાઇડ્રેશનથી બચતા રહેજો. સાવચેતી એ જ સલામતી એવા અભિગમ સાથે તમામ લોકોને અપીલ કરી છે કે ઘરની બહાર નીકળતા નહીં. તો ગરમીથી બચવા માટે ભૂપેન્દ્ર પટેલે પણ મોટી અપીલ કરી દીધી છે. ત્યાર પછીના ખેડૂતો માટે હવે સત્તરમો હપ્તો નહીં મળે. તમામ મિત્રો, તમામ ખેડૂતો માટે આ મોટા સમાચાર. જે ખેડૂતોએ હજુ સુધી ઈ કેવાયસીની પ્રક્રિયા પૂરી નથી કરી એ તમામ મિત્રોને સત્તરમો હપ્તો મળવાનો નથી. જેની જમીનનું વેરિફિકેશન નથી થયું એ તમામ મિત્રોને સત્તરમો હપ્તો મળવાનો નથી. જે પરિવારના સભ્યો કેન્દ્ર અથવા તો રાજ્ય સરકાર હેઠળ કામ કરતા હોય, સરકારી કર્મચારી હોય, જાહેર ઉપક્રમોની અંદર કામ કરતા હોય અથવા તો નિવૃત્ત થઈ ગયા હોય એવા લોકોને પણ આ યોજનાની અંદર ફાયદો મળવાનો નથી. જે ખેડૂત મિત્રો ટેક્સ ભરતા હોય એને પણ આ યોજનામાં લાભ મળવાનો નથી. અને આની સાથે સાથે ખેડૂત મિત્રોના પરિવારમાં કોઈ પણ સભ્ય ડૉક્ટર હોય, એન્જિનિયર હોય, વકીલ હોય, ચાર્ટેડ એકાઉન્ટ હોય, આર્કિટેક્ટર હોય, એ તમામ લોકોને પણ આ યોજનાનો લાભ મળવાનો નથી, રજિસ્ટ્રેશન કરાવી શકશે નહીં. તો આવા તમામ ખેડૂતોને સત્તરમો હપ્તો નહીં મળે. તમામ ખેડૂતો ધ્યાન રાખી લેજો. ખાસ તમારે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ નથી તો તમને સત્તરમો હપ્તો મળવાનો નથી. ત્યાર પછીના મિત્રો, ખેડૂતોને ઘરે બેઠા બેઠા બેતાળીસ હજાર રૂપિયા ખાતામાં આવશે. તમામ ખેડૂતો માટે ખુશખબર. આ માટે ખેડૂતોએ બે યોજનાની અંદર ફોર્મ ભરવાનું છે. એક યોજનાનું નામ છે પીએમ કિસાન યોજના, જેમાં દર વર્ષે ખાતામાં છ છ હજાર રૂપિયા નાખવામાં આવે છે. આ યોજનામાં મોટા ભાગના ખેડૂત મિત્રોએ ફોર્મ ભરેલું હશે. પરંતુ બીજી યોજનાનું નામ છે પીએમ માનધન યોજના. આ યોજનામાં પણ ખેડૂત મિત્રો ફોર્મ ભરી દેજો. આ યોજનાની અંદર ખેડૂતો જ્યારે સાહીઠ વર્ષની ઉંમર વટાવી દે છે, રિટાયર જેવી સ્થિતિ હોય, ત્યારે દર વર્ષે ખેડૂતોને છત્રીસ હજાર રૂપિયા ખાતામાં આવશે. આ મોટી યોજના છે પીએમ માનધન યોજના. અત્યારે જ ફોર્મ ભરી દેજો. આ યોજનાની અંદર તમારે હપ્તા ભરવાના હોય છે, પરંતુ પીએમ કિસાન યોજનામાં જો તમારું ખાતું હોય તો તમારા જે દર વર્ષે છ છ હજાર રૂપિયા મળે છે એમાંથી જ હપ્તો ભરી નાખવામાં આવશે. એટલે તમારે હપ્તો ભરવાની કોઈ જરૂર નથી, તમારા પૈસા કાઢવાની કોઈ પણ જરૂર નથી. જો આ બંને યોજનામાં તમારું ખાતું હોય તો તમે ઘરે બેઠા વગર હપ્તે ભરીએ, જ્યારે તમે સાઠ વર્ષના થાવ છો ત્યારે પીએમ કિસાન યોજનાના છ હજાર રૂપિયા અને પીએમ માનધન યોજનાના છત્રીસ હજાર બંને થઈને દર વર્ષે ખેડૂતોના ખાતામાં બેતાળીસ હજાર રૂપિયા જમા થઈ જશે. તો ખેડૂતોને બેતાળીસ હજાર રૂપિયા જમા થશે. આ બે યોજનામાં ફોર્મ ભરી દેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, મોદીજીએ મોટી ગેરંટી આપી દીધી છે કે હવે વાહનો ફ્રીમાં ચલાવી શકશો. આ સૌથી મોટા અત્યાર સુધીના સમાચાર. ગુજરાતમાં મોદીજી આવ્યા હતા અને સુરેન્દ્રનગરમાં સભા કરી. ત્યાં સભા દરમિયાન મોદીજીએ મોટી જાહેરાત કરી દીધી છે કે હવે પછીનો અમારો પ્લાન છે કે તમારા વાહન તમે ફ્રીમાં ચલાવી શકશો, તમારે પેટ્રોલ કે ડીઝલનો ખર્ચ હવે નહીં કરવો પડે, તમારું બિલ ઝીરો આવશે, તમે ફ્રીમાં વાહનો ચલાવી શકો. આ માટે એક ખાસ પ્રકારના વાહનો તૈયાર કરવામાં આવશે. આ વાહનો ઇલેક્ટ્રિક વાહનો કહેવાશે અને સૂર્ય ઉર્જાથી ચાલશે. તમારે તમારા ઘરની વીજળી અથવા તો કોઈ પણ ચાર્જિંગ સ્ટેશને ચાર્જ કરવાની કોઈ પણ પૈસા દેવાની જરૂર નથી. સોલાર પેનલ નાખીને સૂર્ય દ્વારા મફતમાં ઉર્જા તમારું વાહન ચાર્જ કરી દેવામાં આવશે. હવે તમે વાહનો ફ્રીમાં ચલાવી શકો એ માટે મોદીજી ઇલેક્ટ્રોનિક વાહનો જે સૂર્ય ઉર્જાથી ચાલશે એવા વાહનો લાવવાની એક ખાસ યોજના બનાવી છે. ખુદ મોદીજી દ્વારા મોટી ગેરંટી આપવામાં આવી છે. તો આવનારા સમયમાં વાહનો ફ્રીમાં ચાલશે, મોદીજીએ મોટી જાહેરાત કરી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવામાન વિભાગે પોતાની એક નવી એપ્લિકેશન શરૂ કરી છે. આ એપ્લિકેશનનું નામ છે હર હર મોસમ હર ઘર મોસમ. આ એપ્લિકેશન મારફતે તમારા વિસ્તારનું હવામાન કેવું છે, કેટલી ગરમી પડશે, કે ક્યારે વરસાદ પડવાનો છે, તમામ વાવાઝોડાની માહિતી, આ તમામ માહિતી પાંચ દિવસની માહિતી આ એપ્લિકેશનની અંદર તમે જોઈ શકશો. આનાથી તમામ મિત્રોને ખૂબ ફાયદો થવાનો છે અને ખાસ કરીને ખેડૂતોને આનાથી ખૂબ ફાયદો થવાનો છે. હવામાન વિભાગે પોતાના દોઢસો વર્ષ પૂરા થવાના ખુશીમાં આ નવી એપ્લિકેશન શરૂ કરી છે. આ એપ્લિકેશન ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ દ્વારા લોન્ચ કરવામાં આવી છે. તમામ મિત્રો માટે પાંચ દિવસ માટે હવામાનની વિગતો દર્શાવવામાં આવશે. આ એપ્લિકેશન અંગ્રેજી ભાષામાં, હિન્દી ભાષામાં, તેલુગુ ભાષામાં, ગુજરાતી ભાષામાં આવી રીતના ટોટલ બાર ભાષાની અંદર ઉપલબ્ધ છે. એટલે ગુજરાતીઓ માટે પણ ખૂબ સારા સમાચાર કહેવાય. હવામાન વિભાગે પોતાની એપ્લિકેશન લોન્ચ કરી દીધી છે. તમામ મિત્રો માટે આ ખૂબ સારા સમાચાર કહી શકાય. ત્યાર પછીના ખેડૂત મિત્રો સાવધાન થઈ જજો, મોટા સમાચાર. નકલી ખાતર, નકલી બિયારણનો મામલો સામે આવી ગયો છે. રાજ્યમાં નકલી ખાતર અને બિયારણ મામલે કિસાન કોંગ્રેસે સરકારને પત્ર લખીને રજૂઆત કરી છે. કિસાન કોંગ્રેસના ચેરમેન પાલ અંબાલીએ મુખ્યમંત્રી અને કૃષિ પ્રધાનને પત્ર લખીને જણાવ્યું છે કે બીજ માફિયા ઉપર અત્યારે લગામ લગાવવી જોઈએ. ખેડૂતોને ખોટા નકલી ખાતર આપવામાં આવી રહ્યા છે. માફિયાઓ ઉપર લગામ લગાવવા માટે અત્યારે કોઈ પણ સરકારની એડવાઇઝરી પૂરતી નથી, તો બીજ માફિયાઓ ઉપર લગામ લગાવવી જોઈએ. સ્ક્વોડની રચના હપ્તાની ઉઘરાવણી માટે જ કરવામાં આવે છે. છેલ્લા પાંચ વર્ષમાં નકલી બિયારણ અને ખાતર મામલે કેટલા ખેડૂતો દંડાયા છે એ સવાલનો જવાબ સરકાર પાસે માગવામાં આવ્યો છે. તો ખેડૂતો માટે સૌથી મોટા અગત્યના સમાચાર છે. અત્યારે નકલી ખાતર અને બિયારણ ખેડૂતોને પુરવવામાં આવી રહ્યું છે, તો તમામ ખેડૂત મિત્રો ધ્યાન રાખજો, જે વિક્રેતા પાસે લાયસન્સ હોય એની પાસેથી જ ખાતર અને બિયારણ ખરીદવાનું આગ્રહ રાખજો. આ મોટી સલાહ પણ આપવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. રોજે રોજ આવા જ નવા સમાચાર લાવતા રહીશું. તો આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.